સુરત હાલ હવે ખરેખર મેડિકલ ક્ષેત્રે પણ આગળ વધી રહ્યો છે. તે સુરતના રાંદેર રોડ ખાતેના સેલ્બી હોસ્પિટલમાં દક્ષિણ ગુજરાતનું પહેલું ઓર્થોસ્કોપી અને સ્પોર્ટ્સ ઇન્જરી સેન્ટરની શરૂઆત કરાઈ છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ભારતીય આરોગ્ય ઉદ્યોગમાં multi speciality tertiary hospital chain તરીકે સેલ્બીની માન્યતા તેના સ્થાપક સીએમડી ડોક્ટર વિક્રમ શાહ દ્વારા કલ્પના કરાઈ હતી, જેને ઓએસઓના વિકાસ માટે એથિકન ઇન્ડિયા દ્વારા સન્માનિત કરાય છે. વ્યવસાયિક અને નૈતિક અભિગમ દ્વારા દર્દી કેન્દ્રિત સંભાળ એ સેલ્બી હોસ્પિટલની વિશેષતા છે અને ડોક્ટર વિક્રમ શાહે સેલ્બી હોસ્પિટલમાં વિશ્વની શ્રેષ્ઠ તકનીકો અને નવીનતાઓની શોધ, અનુકૂલન અને આત્મસાત કરી વિશ્વભરના લોકોને ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ પ્રદાન કરવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે એનએબીએચ દ્વારા માન્યતા પ્રાપ્ત સેલ્બી હોસ્પિટલ સુરત હવે ચાર વર્ષ પૂરા કરવા જઈ રહી છે. તે સ્થાપના પછી દક્ષિણ ગુજરાતનું પહેલું સ્પોર્ટ્સ ઇન્જરી સેન્ટર શરૂ થયું છે. સેલ્બી હોસ્પિટલ સુરત આજ દિન સુધી અઠ્યાવીસ હજારથી વધુ દર્દીઓ અને તેમના સાર સંભાળ રાખનારાઓ પર સ્મિત ફેલાવવામાં મદદરૂપ થયું છે. તો હોસ્પિટલ નિષ્ણાંત ઓર્થોસ્કોપી અને આર્થોપ્લાસ્ટી નિષ્ણાત ડોક્ટર મનીષ સૈનીએ રમતગમતની ઈજાના અત્યાધુનિક વિભાગની આગેવાની લે છે, જેઓ રમતોની ઈજાની સારવાર માટે ફિફા દ્વારા પ્રમાણિત છે. અત્યાર સુધી પાંચ હજારથી વધુ આર્થોસ્કોપી અને આર્થ્રોપ્લાસ્ટી પ્રક્રિયાઓ કરી છે. આ બાબતની તેને પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
સોરિયા છે. હું કબડ્ડી ઇન્ટર યુનિવર્સિટી પ્લેયર વીએનએસજીયુ તરફથી રિપ્રેઝેન્ટ કરતો હતો અને આ દરમિયાન મારી સિલેક્શનમાં સિલેક્શન દરમિયાન લિગામેન્ટ ઇન્જરી આવી હતી, જે ઘણા ડૉક્ટરની સલાહ લીધા બાદ ડૉક્ટર મનીષ સૈનીનો સંપર્ક થયો. તેને મને પૂરતું નોલેજ આપ્યું આ ઇન્જરી વિશે. આ જે ડર હતો એ પહેલાં તો ડર કાઢી નાખ્યો મારો કે ભાઈ, આ ઇન્જરી પછી બેક ટુ સ્પોર્ટ્સ કઈ રીતના થાય. એ દરમિયાન સાત છથી સાત દિવસ પછી ફિઝિયોથેરાપી સ્ટાર્ટ કરી અને ફિઝિયોથેરાપીમાં ચાર પાંચ ફેઝ હોય છે. ફર્સ્ટ ફેઝ, તો ફર્સ્ટ ફેઝમાં તમે કઈ રીતના, તો ભાઈ ઘૂંટણનું કેટલા એંગલ વાળવો એ બધી. પછી સેકન્ડ ફેઝમાં તમે ચાલવા ચાલવાથી લઈને નોર્મલ એક્ટિવિટી, નાઇન્ટી ડિગ્રી પગ એંગલ વળે એ રીતના. થર્ડ ફેઝમાં તમે ધીરે ધીરે સ્પોર્ટ્સ એક્ટિવિટી તરફ આગળ વધો. એ ફોર્થ ફેઝમાં કઈ રીતના તમે તમારું પર્સનલાઇઝ સ્પોર્ટ્સ છે, સ્વિમિંગ છે તો સ્વિમિંગમાં એથ્લેટ્સને કયા મસલ્સ પર વધારે ભાર આપવો, કબડ્ડી છે, એથ્લેટિક્સ છે, તો એ રીતના ફેઝ ફોરમાં પૂરતું માર્ગદર્શન આપીને બાર વીકની અંદર રિકવરી કરી છે. મારી સાથે ઘણા પ્લેયર કબડ્ડીમાં છે જેને ઇન્જરી આવી હતી, તેને મિનિમમ છથી આઠ મહિનાનો સમય લાગ્યો હતો રિકવર થવા માટે. તો આ માટેનો બધો શ્રેય ડૉક્ટર મનીષ સૈની અને એની ટીમને આપવા માગું છું. Thank you. અત્યારે નોર્મલ એક્ટિવિટી બધી કરી શકું છું. સાયકલિંગ કરું છું, રનિંગ કરું છું, ડેઇલી વર્કઆઉટ કરું છું. જે મારું બે કલાકનું વર્કઆઉટ છે ડેઇલી હું કરું છું મોર્નિંગમાં.
ओके, मैं डॉक्टर मनीष सैनी, शेल्बी हॉस्पिटल सूरत में ऑर्थोपेडिक सर्जन हूँ यहाँ पर और मैं यहाँ पे आर्थ्रोस्कोपी और जॉइंट रिप्लेसमेंट करता हूँ।
तो क्योंकि ओलंपिक्स चल रहा है, तो इम्पोर्टेंट बात ये है कि अ, हमारे गुजरात से इस साल छः एथलीट जो हैं वो सेलेक्ट हुए और ये साठ साल में आया है दोबारा। साठ साल से कभी कोई एथलीट सेलेक्ट नहीं हुआ, तो ये ज़रूरी था कि यहाँ पे शेल्बी हॉस्पिटल में एक स्पोर्ट्स इंजरी सेंटर और एक स्पोर्ट्स इंजरी क्लिनिक जो है वो यहाँ पे रखा जाए, उसकी आधारशिला रखी जाए। तो साउथ गुजरात में ये फर्स्ट टाइम जो है रखा जाएगा और ये एक मल्टी डिसिप्लिनरी अप्रोच है, जिसमें सर्जरी के साथ साथ फिजियोथेरेपिस्ट और न्यूट्रिशन और एक जो क्लिनिकल मैनेजर्स होते हैं, जो पी आर ओज होते हैं, वो पेशेंट के साथ पर्सनलाइज टच रखेंगे। और हमारे जो उद्देश्य है वो ये कि फटाफट हम जो है पेशेंट की जो एक्टिविटी है उसे रिस्टोर करें और जो भी वो जिस तरीके का वो एथलीट है उस पर फोकस करते हुए उसको उस तरीके के लिए हम तैयार करें। ये एक आर्थ्रोस्कोपिक सेंटर है, जिसमें सिर्फ स्पोर्ट्स इंजरी को नहीं, बट कोई भी ऐसी घुटने की या टखने की या शोल्डर की स्नायु या गद्दी से रिलेटेड इंजरी हो, उसको ठीक करने के बाद हम पेशेंट को वापस जल्द से जल्द नॉर्मल कर पाएँ। और ये सब जो है शेल्बी हॉस्पिटल सूरत की अ, अ, अंदर आपको सारा ये मिल पाएगा। ये सारा ज़ीरो टू हंड्रेड, ये सारी जो फैसिलिटीज़ हैं वो सब यहीं पर आपको मिलेंगी।
વધુમાં સેલ્બી હોસ્પિટલ પોતાના દર્દીઓને ઉચ્ચતમ સારવાર આપવામાં અગ્રેસર છે. સાથે સ્પોર્ટ્સ ઇન્જરી સેન્ટરની શરૂઆત કરી સેલ્બી હોસ્પિટલે ખરેખર એક મોટું કદમ આગળ વધાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.